જય માતાજી, જય ગજાનન. શું તમને ખબર છે પત્નીની આ આદતો પતિને કંગાલ બનાવે છે? તો કઈ છે આદતો, ચાલો જણાવી દઉં. તો પહેલી આદત છે કે રાત્રના વાસણ લાંબા સુધી ઘરમાં ન રાખવું જોઈએ અને બીજું કે બાંધેલો લોટ ક્યારેય ફ્રીજમાં ન રાખવું જોઈએ. આ આદત તો બિલકુલ હોવી જ ન જોઈએ, કારણ કે લોટનો પિંડો પિંડદાનમાં પિતૃના મોક્ષ માટે વપરાય છે. ત્રીજું, તવાને બંધ ગેસ અથવા ચૂલા પર રાખવું બહુ જ અશુભ માનવામાં આવે છે. ચોથું, ભોજનમાં ત્રણ રોટલી એકસાથે ક્યારેય ના આપવું જોઈએ. પાંચમું, આ આદત લગભગ સ્ત્રીઓમાં સોમાંથી સાઠ પ્રતિશત જોવા મળે છે. શું કે રોટલી કટોકટી બનાવવાની આદત હોય છે. ક્યારેય આ આદત ના રાખવી જોઈએ, કારણ કે કોઈ ભૂકો વ્યક્તિ અચાનક ઘરે આવી જતું હોય તો ઘરમાં રોટલી હશે ને તો એમને જમાડવા થશે, એ જ મોટું પુણ્ય છે. અને છઠ્ઠું, તમારી જૂની તપેલી કે બકડિયું હોય એ બીજાને ના આપવું જોઈએ. અને સાતમું, સાવણી અને પોતું ખુલ્લામાં ક્યારેય ન રાખવી જોઈએ અને સંધ્યા સમયે સાવણી ક્યારેય કોઈને ન આપવી જોઈએ. તો આ video ને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. જય માતાજી.